મિત્રો, આ છે આપણું અલંગ છે, વિશ્વમાં સૌથી મોટા મોટું શિપ ભાંગવાનું અલંગ નામ છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આપણે જવાનું છે અલંગ શિપ યાર્ડમાં ને આપણે આ જો હોટલ છે જય શ્રી મોલીધન. આપણે વિડીયો અહીંથી શરૂ કર્યો છે. અલંગ અહીંથી બાર કિલોમીટર છે ભાઈ. જોવો તમે, નીલકંઠ મહાદેવનું મંદિર છે. તો બના રહેજો અલંગ શિપ યાર્ડ જોવા. આ તડકાની આપણે ગરમા ગરમ ચા પી લઈએ ભાઈ. જોવો તમે. હવે અમે સાની સુસ્કી માર લીધી છે ને આ આજે અમારા જે છે પુષ્પા ભાઈ, બોલ તો ખરી મોટા શું કે ગને એમ કે છે ભાઈ. આ અમારા બે ના વાહન ભેળા છે. જવાનું છે આપણે અલંગ શિપ યાર્ડ પુષ્પા. હા ઠીક હા. ફાઇનલી મિત્રો, આપણે ઢુક ઢુકિયા શરૂ થઈ ગયા છે ને અડધો રસ્તો આપણે કમ્પ્લીટ થઈ ગયો ને અડધો બાકી છે. તો હાલો જઈએ અલંગ. ફાઇનલી મિત્રો, આપણે અલંગ શિપ નો જે આ ગેટ હતો એને આપણે અંદર કરી ગયા છે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ભંગારના ડેલામાં. એટલે ભંગારનો ડેલો એટલે એમાં એમ ન સમજવું કે ભંગાર જ પીડ્યો, સારી વસ્તુ એ જોવો તમે. છે કબાટ. તો ભાઈ હડી ગયેલી ખુરશી. હા ભાઈ, લેવી તો આ જગ્યાએ વી આવ્યો તો સેકન્ડ હેન્ડ માલ મળશે. જો આમ થપ્પા ને થપ્પા મારી દીધેલા છે ભાઈ. તો હવે આપણને ભંગારના ઓલામાં જો એક આદિકાળ સમયનો જો આપણને ઓલો મળી ગયો છે, શું કહેવાય, પ્રાઇમસ. અત્યારે અત્યારે એટલે આમાં ડીઝલ લાગે છે એવું કેરોસીન. જો મિત્રો, અત્યારે તો મોટા ભાગના ઘરે કોઈ નહીં ઓલે નહીં હોય ને એ પ્રાઇમસ આપણે પુષ્પાઈ ગયો.
આ આદિકાળ વખતનો પ્રાઇમર છે, જો આદિકાળ વખતનો, આદિકાળ વખતનો પ્રાઇમર. આ પ્રાઇમસ એવો આવે કે બસમાં પેલા જતા હોય ને તો આમાં સા કરાવે ને તો બસે વહી જાય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ત્યારે સા પાકે આમાં.
વાહ ભાઈ.
આ ઈ ઈ સમયનો છે.
હાલો.
ચલો, તો આ ભાઈ છે લેટેસ્ટ ખુરશી અત્યારના જમાનાની.
પાંડવો,
બે બે હજાર માટે કેમ?
આ પાંડવો વખતની ખુરશી છે. આમ જો તો, હા, જો આમ બધું ભેગું થઈ જાય.
હા ઓ ભાઈ, ઓલ્ડ is gold. જોવો તમે, જેમ ખોલો ને ખોલો એમ ભેગું થઈ જાય.
જો આમ કરીને આમ બેસી રહેવાનું. તો આ બે હવાનું બે છે.
માથે ચડવાનું છે ભાઈ. આપણું દેશી માટલું જો ભાઈ, કંઈક આ રીતનું છે. નાના કબાટ જો, આ ખાના જોવો તો લા ખુલ જા. હા તો ભાઈ, સપલા તો આરામથી રહી જાય એમ છે. જો ખુલતું ને આ
એ સપલા રાખવાનું નહીં હો, પછી સપલા રાખવાનું નહીં તો આમને કોકને ખિસકાય.
એટલે આપણે ભાઈ કઈ પૈસા તો છે નહીં, આમાં રાખીએ.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
આમ આપણા ગોદડા હામી જાય. જો તમે લેવાય તો લઈ લેજો.
હમ
તો પેક કરી દઈએ આપણે ભાઈ બીજાની વસ્તુ એ.
ત્રણ ફૂટ જ છે ને.
ત્રણ ફૂટ. ચલો, પાવડા.
આવડા આવડા નીકળો હોય ને પછી લેવા.
હા એ હાલે. ઉપર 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 ઉપર. ચલો, હવે આપણે ત્રીજી દુકાન વિઝિટ કરીએ છીએ. જો આમાં જડી જાય તો આપણી વસ્તુનું. જો હું મોટા સારું. હા તો સ્પેશિયલ લાકડાનું ભાઈ બનાવટી વસ્તુ, માલ સામાન બધું મળે ભાઈ. તો બે બોલો ખાલી Vlog.
Chotu X Y Z vlog.
अभी मजा आएगा ना।
હા હવે આપણે જે વસ્તુ જોતો હતી અહીંયા ન મળી. હજી આપણે ત્રીજી નહીં પણ ચોથી દુકાન ખોલવાની છે. તો હાલો, તો આ વખતે મિત્રો ખોલવાની છે ચોથી દુકાન આપણી વસ્તુ ગોતવા.
કાચ કાચ કાચ. જો ભાઈ, ઓરિજિનલ ગાડલા. ટન ટન. તો ભાઈ અહીંયા કઈ મેળ આવ્યો નહીં, એટલે આપણે હજી એક દુકાન ખોલવી જોઈએ. ખોલવી તો પડશે ભાઈ, આવ્યો તો તફા વસૂલ કરવો જોઈએ. તો આપણે જે દુકાન ખોલી હતી એની સામે જ એક દુકાન છે, એટલે આપણે વાંધો નહીં, અહીંયા ભાઈને પૂછી લઈ હોય તો. હમ. તો ભાઈ એટલે આપણે જે વસ્તુ જોતી હતી ટેબલ, એ આપણને મળી ગઈ છે ને દસ મિનિટ પછી કીધું છે કટિંગ કરાવવા મૂક્યું ને પછી પાછા મળીએ આપણે આને અહીંયા જગ્યાએ. હાલો, તો ફાઇનલી મિત્રો આપણે આવી જશે ગાભા ગુજરીમાં. જોવો તમે, હે લીલું તો ગુલ્ફીની હળી ભાઈ. આ રીતની ગુલ્ફી જો તો આપણે સાટી સાટીને ખાતા હોય ને, આ એનાથી ગુલ્ફીમાં હરી ભળા. જો હેબિટ, હાથ ધોવાનું મશીન, સોકસો.
ઈ તો આવતા નથી.
જો ભાઈ, મોટી જબર બજાર છે ભાઈ અલંગમાં. ભૂંગળી ભૂંગળી રે. હા, હું એલા નવીન યુનિવર્સલ રહેવા જવા લોકો. હા તો ભાઈ આપણું કઈ કામનું વસ્તુ નહીં. હા, એટલે મોઢે પહેરવાનું છે, જોવો તમે એમ જોવો, આનું શું કામ છે ભાઈ ખબર નહીં પડતી. એવા જ ભાઈ આમ બનાવટી ગાડલા. તો આપણને જોવા મળી ગયું છે વીઆઈપી અંતર ડ્રીમ આઉડ. ઘણા બધા અંતર છે. જો આ ઘોડો અંદર એલા નીકળી ગયો, ઘોડો રહેવા દઈએ આપણે. આમાં તો કઈ નામે નથી. દેશી દારૂ બી
जो माफ करना, मैं जो।
એ ટોપી કેમ લાગે ભાઈ? મેં દે ભાઈ અંતર, એનું નામ છે ભાઈ દેશી દારૂ અંતર. તો આ બાજુ લાગટ મિત્રો એક ફોટો ફ્રેમ નું છે, જોવો તમે. હવે ગજબ સ્ટીમર છે આમ જો, બહુડે મોઢે.
તો ભાઈ એકલા ખાંભા જ દેખાય છે અને આપણે ના જવાનું છે દરિયા પાસે. એટલે ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અલંગના દરિયામાં. જોવો તમે, શું કહેવાય કે શિપ બ્રેકિંગ યાર્ડ.
તો અમે આવ્યા તેની પીડી હતી તેની આવી છે.
હજી ભંગાણી ને બની.
અડધી તો ભાંગી તે લીધી હો. અડધું ખાઈ જાય, અડધું ભાગી જાય.
હા તે હું એમ જ કહું છું, આ રીઢો જ છે. જોવો તમે, જો મિત્રો આ આપણા દરિયા જેવો પીણો નથી ભાઈ, ઓઇલી પીણો છે, કાળો મેં. મિત્રો આ છે આપણું અલંગ છે, વિશ્વમાં સૌથી મોટા મોટું શિપ ભાંગવાનું અલંગ નામ છે. અને બહુ
ગુંડો સુબાડને ધ્યાન રાખજે, હરખું બોલતો બોલવું
જો મિત્રો આ છે દરિયો, આપણી જેવો દરિયો નથી મિત્રો, ફૂલ ફૂલ ખાર ખાઈ ગયેલો છે. જોવો આમ જોવો, હવે હાવ ખાર ખાઈ ગયો અહીંયા તો બધું આમ વાસે એવી આવે છે ને વાત ન પૂછો. આ બ્રેકિંગ યાર્ડ. તો ભાઈ આ ઈ અલંગ છે, જાય બહાર બહાર દેશ નહીં પણ શું કહેવાય શીપ ભંગાવવા આવતા હોય એટલે આ જેવું તેવું કહું અલંગ નથી, મોટા મોટું શીપ બ્રેકિંગ યાર્ડ છે. જો તો સો મિત્રો દરિયામાં ઉડી રહ્યા છે પારેવડા, આપણી બાજુ આવી રહ્યા છે, આપણે ઉડાડી નાખશે. વિડીયો બંધ કરી દઈએ. તો મિત્રો દરિયામાં કાંઈ મળ્યું તો નહીં, પણ વિદેશી માલ નહીં પણ દેશી માલ મળ્યો. જોવો એકલો ભંગારમાં હાલે એવો નહીં, એટલે આપણે રહેવા દઈએ.
अच्छा लगता है।
તો ફાઇનલી મિત્રો આપણે જે જગ્યાએ ફર્નિચર લેવાનું હતું ટેબલ ના, તમને કીધું હતું આપણે ફરી મળીએ, તો આપણે પાછા ના એ જ દુકાન આવી જશે. જોવો તમે ટેબલ આપણે કટિંગ કરાવવાનું છે, ત્યારે દસ મિનિટની વાર લાગે એમ છે. જોવો અત્યારે ટેબલ જોવો તમે, હવે છે આપણું ટેબલ. તો ભાઈ બંધુ આપણે શું કહેવાય બોડા પેટ્રોલ પંપે બોરો ખાઈ લીધો છે, તો હવે સોડા પી લઈએ આપણે.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી જશે ને રાતના વાગી જશે હા. તો આપણે વિડીયો અહીંયા જ પૂરો કરીએ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.